નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ચકલી સર્કલ પાસે કાર અને મોપેડ ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની માહિતી સાંપડી રહી છે. વડોદરા શહેરના ચકલી સર્કલ પાસે કાર અને મોપેડ ચાલક વચ્ચે અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા મોપેડને મોટા પાયે નુકસાન થયું છે. મોપેડ ચાલકે જણાવ્યું કે કાર ચાલક સિગ્નલ તોડીને આવતા અકસ્માત સર્જાયો હતો. કારમાંથી વિદેશી બિયરની પેટીનો રાહદારીએ વિડીયો ઉતાર્યો છે, તો વિદેશી બિયર પાસ પરમિટ વાળો હોવાની માહિતી સાંપડી છે. તો એક તરફ વડોદરા શહેરમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તો બીજી બાજુ કારમાંથી વિદેશી બિયર મળી આવતા ચર્ચાએ જોર પકડ્યું છે.
વાગ્યું છે તમને? કેટલું વાગ્યું?
હા, જોયું ને, મારા થેલા બેલા બધા ઉડી ગયા રસ્તા પર. આ બધું ગુસ્સો થઈ ગયો.
આમ અમે આમ આવતા હતા, અમારો સિગ્નલ બંધ થવાનો હતો એટલે આમ ફરીને આવે, એટલે આમાં પેલો સિગ્નલ ખુલે એના પેલા નીકળી ગયા
પેલો અહીંથી આમ નીકળ્યો બહાર.
હા હા હા
અને રોંગ સાઈડ અહીંયા ઠોકી આપે.
રોંગ સાઈડ ઠોકી એમ.
એક મિનિટ, માં તો મારું કામ પરમિટ જ છે ને સર.
છે ને બસ.
હા, તો પરમિટ છે એટલા માટે જ ને સર. એમાં શું વાંધો છે? પરમિટ હોય તો પછી તો અમે ઉતારીએ.
પણ મારે નથી બતાવી ને તને, તો એમને બતાવી દીધી.
ઓકે, as you wish.
Police case કરતો. હા, તો વાંધો નહીં, વાંધો નહીં, પોલીસ કેસ કરતો નહીં, વાંધો નહીં, કશું નથી આપવાનું. આપણી સિગ્નલ ચાલુ હતી ને, એમની બંધ હતી. કઈથી આયા? આમથી આયા ને, પણ તમારી ગાડી હતા ને, પણ તમારી સિગ્નલ બંધ થઈ ગઈ હતી. હા, તો વાંધો નહીં, આપણે આ કરી દો. હા, પણ પોલીસ કેસ કરશે ને, વાંધો નહીં, કશું આપણે આપવાનું. હા, બસ બસ, હા, કરી દો, પોલીસ કેસ કરી દે.
એ સ્પીડમાં આયા, ગાડી સ્પીડમાં હતી એમની.
હે, સાંભળો મારી વાત. હજાર રૂપિયાના મારે. હવે સાંભળો બીજા. આ ગાડીઓ જો જો આ જો અત્યારે રિક્ષા. વાંક બંનેનો છે, વાંક બંનેનો.
મારી માં ગાડી હતી એટલે આ ખર્ચો તો મારે જ હતો.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.